અમારા ભરતભાઈ વેચી અત્યારે. હાલો ભરતભાઈ.
હાલો, 50, 50, 50, 50 રૂપિયા, 50 રૂપિયા.
ગુરુવારે માં તો ફુલ બાકાજીકી બોલી.
તો શું કે મારા કલેજા, ફરીથી એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ હવાર હવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે અને અમારા ભરતભાઈ આવી ગયા છે. કા ભરતભાઈ?
હા ભાઈ.
આ બાજુ અવતાર્યો. જય માતાજી. આ બાજુ અવતાર્યો. કાર આવો હો તમે? કેમ કામે નથી ગયા?
ના ના ભાઈ.
કેમ, રજા પડી?
હા, મજા નથી એટલે.
તમારું ગાંડું હાલે અત્યારે માર્કેટમાં.
હાલે જ ને ભાઈ.
હમણાં ગીત ગાતા હતા એ તો ગાવ.
નાનપણ માને હળવો ગરી પાતળડી, ભૂલી ગઈ માણ મારા મને.
હાથ ઊંચા કરવામાં ધ્યાન રાખજો, ઉપર જો પંખો હે.
સાથનો ભેરા રેસુ કોણ રે વિધાતા.
એ હતું, બીજું નતું. ગાવ ગાવ, હાલો.
બસ એટલું જ આવડે છે.
લ્યો. મજા ન આવી હરખી. હરખું ગાવ, હાલો. ફરીથી ગા.
એટલી જ કરી.
પછી મળશી કહી દે તો.
હવે પછી મળશે ભાઈ.
બપોરા.
વિડીયો ગમ્યો તો શેર કરજો.
અમારા કિશનભાઈ આવે ને પછી મળશે. હાલ હવે બોલ.
વિડીયો ગમે તો રાખજો, ન ગમે તો કાંઈ નહીં, તો શેર કરજો.
હા.
લાઈક દેજો ને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો સારી રીતે જોઈજો ને શેર કરજો, લાઈક કરજો, ભૂલતા નહીં વિડીયો કરવા. મારા કલેજાઓ.
અમારા કિશન આવે ને પછી મળી, પછી ભરતભાઈને એને બાજુ બાજુમાં બિહાડી અને પછી મળશી ને કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. તો ફાઇનલી અમારા કિશનભાઈ આવી ગયા ને ભરતભાઈ હવે આવું આવું છે. હવે અમારા કિશનભાઈ કેવા છે? આવો કિશનભાઈ, ઇધર આવો. ભાઈનું હોન્ડા બંધ પડી ગયું.
કેમ છે તમને બધાને અમારા બ્લોગના મેમ્બર જ આવે?
બ્લોગમાં શું નંબર નંબર હવે? આઈ આવો, પાર્કિંગ કરી નાખ રેકડી. હાલ રેકડી પાર્કિંગ કરી દેવા. હા, હમણાં ભરતભાઈ આવે છે. પાર્કિંગ કરવાની હો, ભાગવાનું નથી.
ભરતભાઈ આવશે તો વિમલનું પૂછો છે.
તો આઈ આવ તો ખરી, કાંઈ નહીં દે.
5 રૂપિયા કમાતા કેટલી વાર લાગે, તમને કોઈને ખબર છે પેલા?
તને જ ખબર, અમને અહીંયા ખબર પડે 5 રૂપિયાની.
અમારી આખો દી ફોર વ્હીલ રખાય ને ત્યારે 5 રૂપિયા મળે.
હતા વાળા હો, જો ખાલી હતો હોય ઉપર, ધ્યાન રાખજે.
પત્તો નો હાલે.
તો શું હાલે?
આપણો એક જ હાલે.
શું હાલે? હે?
શું? 57.
લ્યો.
57.
સિત્યાવી.
57. અમારું નથી હાલતું ભાઈ, તમારું જ હાલે છે.
આપણે તો એક નંબર પ્લેટ જ નથી.
ભરતભાઈ ને આવવા દો, પછી ચાલુ કરી બ્લોગ. હા, જો અમારા ભરતભાઈ લાવે, કઈ બોલવા નથી થતું, એને નથી ખબર બ્લોગ ચાલુ એક નહીં.
ઓ હે 40 80 82 કાંઈ નો હાલે.
ભણી નાખું.
હલશે હલશે. વિમલ તો ખવડાવ.
હું ગામને ખાઈને આવું વેરા વેરા જો ને.
એમાં ઈ શું છે? ઓય ઢેરગરોળી પૂછડી.
દેખાય.
ઢેરગરોળી એમ કરમાં ઢેર ઢેર.
એ તો જો પેલા તમાકુ છે.
શું કરતો ભરત?
શું કરસ ભરત?
કાંઈ નહીં.
બધું કે છે ને સાફ કરું.
આ કિસલો આવ્યો તું હમણાં સવારમાં કેતો હતો ને બ્લોગ ચાલુ કર્યો ત્યાં કિશનભાઈ કિશનભાઈ.
હા, ભરત ને આયા તો
ભાગમાં
હા, એવી હરી કર્મા કા ભરત?
હરી નથી કરતો. આયા ખાલી મારો ભાઈ ને
પૂછની નહીં, મરદ માણાની
ઓલો પીવડો દાંત કરે.
મરદ માણાની હરી નહીં કરવાની.
ખાલી બતાવ તો ખરો. મારો ભાઈ ને મારા મામાનો છોકરો ને તું
ખબર એમ
આ કિશન આટું નહીં આવ.
કેતો હતો તને વિમલ
કાલું ખબર આઈ બ્લોક બંધ કરતા ઘડી વાર.
ના ના, ભલે રી પછી કહી દે પછી.
ના, એ બોલ આપડે ભાઈ કે છે
ના ના, ભાઈ જ છો મોટો.
એ ભાઈ જાય કપાય જાય. મોટો ભાઈ છો કે નાનો?
હું મોટો હોય તો જો ભાઈ,
હા, પણ હું નાનો હો ને તારો ભાઈ.
હું તો મોટો જ છું, તું નાનો હોવા મારી પાસે નો હાલો મારી
હું નાનો. હા, ભરત તને ટચાકિયા ફોડતા આવડે? મને આવડે.
છોડ.
ફોડ દે તો.
જો
હાલ
એ તો બાઈ આમ કરે, તો બાઈ આમ
જો મળે દામ કરે.
હાલ
જો તો અવાજ આવે,
તારું આમ નહીં, મોટામાં ફૂટી જાય ને તો જ આમ
ક્યાં એ કઈ ન
જો આમ ફૂટે જો.
અવાજ આવે તો જ.
એ તો
હવે તો
હા ભરત, તાર વિમલ ખવડાવીએ કે નહીં? બીજું બધું
નથી. હે વિમલના પૈસા હું એટલે
તો હું તને ખવડાવું. આજ બપોર ચા પીવા જાવીએ કે નહીં? તાર પીવડાવવાની હે કે નહીં?
ભરતો ભાઈ, ભાઈ આજ તો ભાઈ તો છે બસ.
આજ એને કહેજે કે ઈ બનાવીને પાય હો ભાઈ.
એ ભાઈ બસ બધા
એટલે એક ખડકો નાખી નાખી દે ઓલી ઊંધો.
અરે મારી નાઈટ ટમેટા નો બગાડતી.
ટમેટા ગઠી કરે એ બોલો.
ઓ બાપ, 500 ના કિલો આયો હો.
હે
હા,
500 ના કેટલા? 500 ના કેટલા ત્યાં લાગે
સાચી વાત હે ભરતા, 500 ના કિલો.
કેટલા કિલો?
500 ના હોય. આ ઊંચી ઊંચી નો પડીકો એ મોટો. આ ઊંચી ઊંચી આવી અમે એને ઊંચી ઊંચી મેકવા આવતો ન મારી પાસે હજી હું ઉઠીને આવેલો આવું હવાર હવાર.
અત્યારે તો મેં તો હજી લારી કાઢી શું મગજની દેશ.
હા તો હું ઊંચી ઊંચી મેં હું હજી ઉઠીને આવેલો આવું નાહી ધોઈને હજી.
કાંઈ ઉઠી નથી આવ્યો, કહેવાનો ઉઠી ગયો.
તો કયું ના ઉઠો?
અહીંયા આવે, અહીંયા આવતો,
અહીંયા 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 તો આવો.
5:30 વાગે.
પણ
અહીંયા આવ.
ઓલો ઈ તો હું ભાઈ તો આમ છે
કેટલા વાગે ઉઠો?
છેલ્લી લે.
કોણ?
હા, 5 વાગે સવારનો ઉઠો હોય ને, અને પછી ત્યાં બેઠો ઓટલે બેસી ગયો હતો ને ઉઠીને ડાયરેક્ટ.
5 વાગે. હા.
જો શેરીના છોકરાઓને ખબર છે ઊંચે ઊંચે
એ કે ભરત નો એક જ કામ હે કે દરરોજ કે ઓટલે બેહી જવાનું નહીં કે ઊંચી ઊંચી મારવાની, કામે નહીં જવાનું એ કે.
કોણ એના હું ધંધો ખબર હે ને? લીસા જાવ તો ના પાડી ખબર મારે લઈને લઈને આવું મામા.
કિશન, હા કિશન,
એને એવી રીતના રોતો હતો કે હટી હટીને રોતો હતો?
કેમ રોતો હતો?
કેમ રોતો હતો?
મમ્મી માં નીચે નથી જવું.
ભાઈ, એની મમ્મીએ માર્યો ને એને.
હા, એવો મને રોવા માંડ્યો.
ભાઈ, એને કેવી રીતે?
આ ભરતભાઈ ભણવાની વાત આવે, શું કે ભરતભાઈ?
આઈશા, ભણવા નથી જવું કા?
ના.
મારે કૃષ્ણ નામ લખાવા જવાનું.
ના.
હા, ભણવા જવું ને?
મારે ટીચર મારે.
અત્યારે કેમાં પ્રાઇવેટમાં જવું, સરકારીમાં?
સરકારીમાં જ સારું, મારા પ્રાઇવેટમાં બાપનો બાપ ફી લેવે.
મારે તો પ્રાઇવેટમાં જવું, તારે આવવું હોય?
ના, મારે નહીં, હું સરકારીમાં જવું બરાબર.
જો તું ઘરે કહી દેજે કે 1.5 લાખ રૂપિયા તૈયાર રાખે. જો કોલેજ થઈ જાય છે અને 1 થી 12 લગીન ભણાવશે, 4 વર્ષની કોલેજ કરાવશે અને 5 વર્ષની નોકરી આપશે અને 1.5 લાખ પગાર આપશે.
અમારા કવાભાઈ ઠાકોર આવી ગયા છે.
સીતારામ.
સીતારામ ભાઈ ભરતભાઈ.
ભરતભાઈ, ગવાભાઈ સીતારામ.
કવાભાઈ ને ભરતભાઈ ઝૂલ રે.
હા, ભરતભાઈ અત્યારે હે?
ગુરુવારે માં આવું ને રાતે. ગુરુવારે.
રાતે ગુરુવારે જવાનું ભરતભાઈ?
હા.
અહીંયાના ઓલા લેવા જવાનું.
અત્યારે 5 વાગી ગયા ને ફાઇનલી વ્લોગ ચાલુ કરી નાખ્યો હે. અને અત્યારે જઈએ અમે ગુરુવારીમાં. અને અમારા રવિભાઈ, અમારા ભરતભાઈ જવું ને ગુરુવારીમાં?
હા, ગુરુવાર.
અને અમારા વિજયભાઈ આવી ગયા હે. હા ભરતભાઈ, શું લેવા જવું હે? શું લેવા જવું ગુરુવારી?
કાંઈ લેવાનું છે તમારે?
ના ના, આમાં કઈ લેવાનું નથી.
એમને એમ જવું હે?
એમાં કઈ કાકા મારવા.
એવું એમ.
લેવું તો પડે ને એમને.
હું લેવું? ભાઈ તો લઈ.
ભાઈ તો આવી જાય એમાં હું.
ભાઈ થોડી ગુરુવારીમાં મળે.
લેવું હોય તો જવાય ગુરુવારીમાં, નકર થોડું એમને ધક્કા ખાવા જવાય.
આટો મારવા ખાલી.
આટો મારવા એમ ન જવાય, કાંઈક તો લેવું પડે ને.
કઈ લેવું નહીં ગુરુવારીમાં.
ચીપિયો લઈ લે વાળ સેટ કરવા.
કઈ લેવું નહીં, વાળ વાળ યાદ કરવા.
વાળ સીધા, વાળ સીધા થઈ જાય ને.
તમારું ગાંડું ચાલે યોને વાન. ના ચાલતું તમારું?
વાળ બળતા કરીને.
વાળ સીધા કરી નાખ.
ચીપિયો લે તો અમને દઈ ગયો. હવે સીધા કરી
હવે જો વિજયભાઈ કરેલા. મારે જો બહુ મોટા થઈ ગયા, વાંકા વરી ગયા.
અમારે જો બેવડા વરી એટલે એને દઈ ગયા અમને.
જો હે ને. હા તો હાલો અમે જઈએ ગુરુવારીમાં, તો કન્ટિન્યુ જોડાયા રહેજો. ફાઇનલી અમે ગુરુવારીમાં ભોગી ગયા છીએ. હવે જો અમારા રવિભાઈ આગળ આગળ જઈએ છીએ. રવિભાઈ દીધું કે ભરતભાઈ ભાડું દીધું? ભરતભાઈ ભાડું દીધું, દઈ દીધું હે. 30 30 એકના દીધા હે. અને હવે કિશનભાઈ પાસે જઈએ છીએ. હાલો ભરતભાઈ.
હા ભાઈ.
હું પી આવ્યું?
ચા પીવા આવ્યા ભાઈ.
બોલો ભરતભાઈની જય.
ભરતભાઈ બોલા.
આપણે ગયા જ નહીં તો આપણે જાત નથી.
ખબર પડી ગઈ પૈસાની વાત.
કાંઈ એને 1000 રૂપિયા તો ઈ ઓલાને હતો ઈ બાપા લઈ લીધો.
ના, જો આમ ઓલા વિજયભાઈ ની જય બોલે. ક્યાં ગયો? જોઈ ગયો. વિજયભાઈ ની જય. ભરતભાઈ, ગુરુવારીમાં નથી જવું કે હવે ચા પીને જવું હોય ને ગુરુવારીમાં?
હાલે હજી જઈ.
ચા પી લે પેલા, પછી ગુરુવારીમાં.
લેવું હોય તમારે?
ના ના.
હા, લેવું ભરતભાઈ? હા, વિજયભાઈ જાય આગળ. બધા હાલો.
જો ફુગો.
ફુગો બન.
ભેગા ભેગા આવજો.
હા, ભેગા જ છે.
હા, નોખા પડી જાય.
કાંક લઈ લે હવે. અમારા કિશનભાઈ ને ગોતવાના છે. જો ભરતભાઈ કેવા જાય. ઈ રવિભાઈ, વિજયભાઈ આગળ હાલો. હમણાં ઊંધો સીન આવી.
અહીંયા આપણે જોતા હોય ને તો પોતે તો આમ ક્યાં રખડતો.
ઊંધું ઊંધું જ આવે છે બધું ભાઈ, ગમે એના સીન ઉતરે. આ ક્યાં જાવો રવિભાઈ?
આટલું મારા.
હાલો હાલો ભરતભાઈ, હાલો હાલો, જલ્દી જલ્દી હાલો, બધો નજારો જોવા.
આ લેવાનું કાંઈ નથી, આ મફતની અણીઓ કાઢવા આવ્યા અહીંયા.
ઈ બને કન્ટેન્ટ તો છપાઈ જાય ને મારો, કા વિજયભાઈ?
સાવધાન કરવામાં આવે.
વિજયભાઈ બોલે, હાલો વિજય.
સાવધાન કરવામાં આવે, ફોન, મોબાઈલ, પાકીટ અથવા પૈસા અને ચેન અથવા બુટિયા. સાવધાન રહેવું.
વળી ચોરાઈ જાય.
બહુ છે.
ફાઇનલી અમારા દાદા મળી ગયા.
ઓય, હું અહીંયા બેસી જતો દાદા બાજુ. હાલો, હું એકલો.
ફાઇનલી અમારા દાદા મળી ગયા. જો ભરતભાઈ વેચે અત્યારે. હાલો ભરતભાઈ.
હાલો, 50, 50, 50, 50 રૂપિયા, 50 રૂપિયા.
હા વિજયભાઈ, તમે.
હાલો, લેંઘો ટી-શર્ટ.
હા એમ.
અકાલબા, તમારે લેવું લેંઘો ટી-શર્ટ?
લેવું હોય વિજયભાઈ?
ડ્રેસ નથી, લેંઘો ટી-શર્ટ જ છે.
હોય તો કયો.
લેંઘો ટી-શર્ટ જ છે, બીજું કઈ જ નહીં ભાઈ.
જાહેરાત કેટલામાં દેવાનું? કેટલામાં દેવું?
100 રૂપિયા.
આ 50 માંથી હોય આવી ગયા.
વળી લેરો 100 રૂપિયા ભાઈ.
ખાલી લેંઘો લેવો હોય તો 50 રૂપિયા.
હા, એક 50 રૂપિયાનો લેંઘો આવે.
વ્યાજબી કાંઈ થાય છે?
વ્યાજબી નો થાય ભાઈ.
તો?
ત્યાં 100 રૂપિયા જ થાય.
હાલો હવે કિશનભાઈ પાસે જઈ કા.
હાલો હાલો કિશન.
હાલો હાલો, આવો બહાર નીકળો હવે, આપણું નથી કાંઈ બધું, ગમે યાર બેહી જ જવું હો.
હા,
ફાઇનલી કિશનભાઈ મળી ગયા હે.
એને ક્યાં નહીં
જો અમારા કિશનભાઈ અહીં લારી લારી હું રેકડે.
આને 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 ક્યાં કોને લાવ્યો આને?
હવે અમારા ભરતભાઈ એવો શાંતિ રાખજે એટલે પૈસાનો વ્યવહાર ચાલે અમારા કિશનભાઈ નો. આટલા બધા કિશન જો આમ.
તો તારો આ નીકળી યાર.
બે.
વીનો 500 40 ના કિલો.
કિશનભાઈ નું ગુરુવારીની બજારમાં ગાંડું હાલે. એને અમારા ભરતભાઈ શું જોવે છે? શું જોવા છે? હે?
જોવા જેવો સીન આમ જો.
ક્યાં જોવું? એ ક્યાં જોવું આમ બધા? જો અમારા ગુરુવારીના બજારમાં લત થઈ ગઈ જેવી ને તેવી.
ગુરુવારીમાં તો ફૂલ બાકાજી કે બોલી.
હલો, હું એ કિશનભાઈ, તમારી નાઈ શું છે?
500 40 ના કિલો. આ તમે બધા જોવો, આ ગુરુવારી અહીંયા ફૂલ બાકાજી કી બોલે હો. અમારા વિજયભાઈ જોવો. હા હા, જોઈ લ્યો. હા, અને આને જો, હા જો, હા હા જો, આને જોઈ લ્યો જરા.
આ ભાઈનો સીન લઈ ગયો.
હા ભાઈ અમારા આવી ગયા છે ગુરુવારીમાં અને ખરીદી કરી છે. શેની ખરીદી કરી તમે? કેરા લીધા છે આને.
અમારા ભાઈ ભરતભાઈ અમારા મરચા ખાઈએ અત્યારે. હાલો ભરતભાઈ, એક એક બટકું, એક બટકું મારા ભાઈ ને, એક બટકું, એક બટકું.
આટલી બધી ખવડાવી હો આપણે તો આને.
એક બટકું તો એક બટકું.
એક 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 એક
એક આબરૂ જાય.
તને હમ છે.
હાલ એક એક આ કર જલ્દી, આ કર લે, આ કર જલ્દી. એક એક સેજ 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 આટલી ધીરેક ધીરેક.
અમારા બકાલા.
હાલો ભાઈ, બીજું કઈ?
વેપારીઓ.
હા.
ફાઇનલી અમે ગુરુવારીમાંથી બે ભાઈ, બે ભાઈ અને ભરતભાઈ છે. હા, ભૂલાઈ ગયું ભરતભાઈ. તો તમારું કહેતા જ બધું ભૂલાઈ જાય છે, અમારું કઈ હાલતું જ નથી. અને અમારા જો વિજયભાઈના ભાઈ મળી ગયા, અમારા ભરતભાઈ.
અમારા રવિભાઈ વહી ગયા એટલે હમણાં આવે.
ન
આમ વહી ગયા.
અને અત્યારે વિજયભાઈ ને અત્યારે માટલાની દુકાને ઊભા છે. હજી કાંઈ ખબર નથી પડતી વ્લોગ ચાલુ રાખો કે બંધ કરવો. હજી બધા ભાઈઓ ભેગા થાય પછી વ્લોગનો એન્ડ આપી દે ને પછી ખબર પડશે. ફાઇનલી અમે વિજયભાઈના ઘર પાસે પોગી ગયા ઈ. અને અમારા વિજયભાઈ, રવિભાઈ અને અમારા ભરતભાઈ.
હા, અજયભાઈ બોલા.
અજયભાઈ.
શૈલેષભાઈ બોલો ને, શું કામ?
હું હવે પૂરું કરી નાખવું હે ને?
બોલો તમે.
હવે પૂરું
તો ઓરા તો આવો, આમાં કપાવ હો તમે. હા, તો બોલો, હાલો.
બોલો તો બોલી જાઓ.
ગુરુવારીમાં ગયા ખરા, પણ કઈ લીધું નહીં.
હા.
ખાલી પૌવા ઠોક્યા.
હા, બીજું કઈ?
લેવું તું ભાઈ, ના પાડી કે ના, કે નથી કઈ લેવાનું.
હા.
એ તો ના પાડી.
મેં નથી વાડી હો, વિજય ના વાડી તે.
બાય ના પાડી.
ખોટી નો થામા.
બાય કે બાય પેલા ઈ?
બા.
હું બાય હેમજો.
બાય.
બાય ના પાડી એમ તો.
બાય, હું બાય કહું છું.
હું તો બાય હેમજો, બાય.
બાય કહું છું, બાય બાય ના પાડી દીધી.
બાય ના પાડી.
તાર ઘરવાળી.
હા, ઘરવાળી ના પાડી દીધી.
હા, પછી કઈ?
એ ઘરવાળી તારે?
ના.
તો ભાઈ ક્યાં ના?
હા, જો આ મંત્ર એવો તારી વિજયભાઈ.
એને વિક્રમ ઠાકોર બનાવી દેવો તું જો.
હે, વિક્રમ ઠાકોર?
ના ના, આપણે વિક્રમ ઠાકોર જ બન્યું.
તો? આજ વિજયભાઈ એન્ડ આપશે. હાલો વિજયભાઈ, ભાઈ એક ફેરે બોલો, હાલો એક ફેરે હાલો.
નથી આવડતું ભાઈ.
ના, હાલો, હું શીખડાવું, બોલો. હા, ભરતભાઈ તમે આપો ને, હાલો એન્ડ આપ.
ના ના.
તો કોને?
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારો વિડીયો ગમે તો કોમેન્ટ કરજો ભાઈ.
હા, પછી?
લાઈક ભૂલતા નહીં.
કે તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળી.